જય ભોળાનાથ, જય ગૌ માતા. મિત્રો, આ નંદી મહારાજ આપણે પવિત્ર ધામ પાલીતાણાથી આવેલા છે, જેનું કોઈ કારણ વાહન ચાલક એક્સિડન્ટ થઈ ગયેલો છે અને બંને પગે ઈજા થઈ છે. એક પગ તો હાવ એટલે હાવ આટકી બહાર આવી ગયો છે અને એને ઓપરેશન કરીને કાપવો પડે એમ છે, જેથી કરીને થોડીક પીડા ઓછી થાય. એટલે આપણે એક થોડુંક કહેવું પડે કે મનુષ્ય જાતિ છે એ આપણે માણસ છીએ, એટલે થોડુંક આપણે વાહન ધીરે ચલાવી અને આજુબાજુ જોઈ શકીએ, જેથી કરીને આવા મૂંગા અબોલ જીવોને પીડા કે જાનહાની ન થાય અને આ જીવન એના બિચારાકને જીવન બગડી જાય છે, કોઈ જગ્યાએ હરીફરી શકે એમ નથી. એટલે આપણે થોડુંક વાહન ધીરે ચલાવીએ, આજુબાજુ જોઈ. અને અત્યારે ચોમાસાની સિઝન છે એટલે માખી મચ્છરના ત્રાસથી આ નંદી મહારાજ, ગૌ માતા, ગૌવંશો બધા રોડ ઉપર આવીને બેઠા હોય છે. એટલે આપણે થોડીક સાવચેતી રાખી તો વાહન ધીમે ચલાવી. એમાં આપણે કંઈ ઉતાવળ હોય તો 5 મિનિટમાં કાંઈ ફેર પડે એમ નથી કોઈથી. અને આવા અબોલ જીવોને ઈજા ન થાય એ એક ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને જો આ અમારા વીડિયો તમને ગમે અને આ નંદી મહારાજની હાલત જોઈને થોડુંક ઘણું દુઃખ અને લાગણી અનુભવ થાય તો આ વિડીયોને આગળ શેર કરો, ફોલો કરો અને જેથી કરી અમારે આ દયાવાન ગૌસેવા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આગળ લોકો જોવે અને આ ગૌસેવામાં જોડાય. જો આ વીડિયો કોઈ 5 માણસને મનમાં ઉતરે અને ધ્યાન રાખે તો અને બીજા 5 માણસ કે તો એ ઘણું અબોલ પશુ જીવ પંખી ઉપર પ્રેમ દયાભાવ રાખે, જેથી કરીને આવા આગળ કિસ્સાઓ ન થાય. અને આમાં બેની સેફ્ટી છે, એને એક જીવ છે, આપણે કોઈ ઘરે વાટ જોઈને બેઠું હોય છે. આ તો મોટું વાહન હોય તો કોઈ આ મૂંગા જીવને ઈજા થાય, જો નાનું વાહન હોય તો આપણને ઈજા થાય છે. જય.